આ એટલા માટે કહેવું પડે. હમણાં જ આપણે જોયું કોલેજિયમ સિસ્ટમ સાહેબ. કોલેજિયમ સિસ્ટમ એટલે તમારો છોકરો ગમે એવો હોશિયાર હોય, એ વકીલમાં ગુજરાતમાં નંબર 1 હોય અને જજની પરીક્ષામાં નંબર 1 ગુજરાત કે સ્ટેટ કે રાષ્ટ્રમાં આવે તોય તમે જજ બની શકો નહીં. કોલેજિયમ સિસ્ટમ એવું કહે છે કે તમારે જજ બનવું હોય તો તમારી લાયકાત એ હોવી જોઈએ કે તમારા માતા પિતા, તમારા કુટુંબીજનો કે તમારા કોઈ વડીલ શું જજ છે, એ હોય તો તમે બની શકો. કોલેજિયમ સિસ્ટમ એનો મતલબ તમે ગમે એવા લાયક હોય, ગમે એવા જ્ઞાની હોય તોય પણ તમે જજ ન બની શકો. અને આ નિર્ણય કોને લીધો? શિક્ષિત લોકોએ લીધો ના, રાજકીય અભણ લોકોએ લીધો. તો આ શિક્ષણની વાત ક્યાં રહી છે? આપણે આમ જોતા હોય, હું શિક્ષણના વિરોધની વાત જ નથી સાંભળતો, હું છે ક્યાં લઈ જવા માંગુ છું. તો ડૉક્ટર બાબા સાહેબે રિઝર્વેશન ઇન પોલિટિકલ બેઝ કે રાજકીય અનામત, જેના કારણે આપણને ગ્રામ પંચાયતના સભ્ય, ગ્રામ પંચાયતના સરપંચ, વિધાનસભાના સભ્ય એટલે કે ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી કે રાષ્ટ્રપતિ બનવાનો જે હક અને અધિકાર મળેલો છે, તો એના માટે ડૉક્ટર બાબા સાહેબનો આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો. અને એમાં એમણે જે કલમમાં લખેલું છે કે 1 person 1 vote and 1 vote 1 value. Doctor બાબા સાહેબે જે પોલિટિકલ બેઝ કીધો એમાં એમણે અનામતમાં કીધું કે 1 person 1 vote and 1 vote 1 value, એટલે કે એક વ્યક્તિનો એક મત અને એક મતની કિંમત માત્ર અને માત્ર એક મત. પછી એ મત દેનાર વ્યક્તિ આ ગામનો કોઈ ગરીબ હોય તો ભલે, કોઈ ખેડૂત હોય તો ભલે, એ ખેત મજૂર હોય તો ભલે, એ મિલ માલિક હોય તો ભલે, એ મિલ મજૂર હોય તો ભલે, એ લારી ચલાવવા મારી જો કોઈ સામાન્ય માણસ હોય તો ભલે, એ શિક્ષક હોય તો ભલે, એ કલેક્ટર હોય તો ભલે, એ કલેક્ટર ઓફિસમાં કોઈ ક્લાર્ક હોય તો ભલે, એ પટ્ટાવાળો હોય તો ભલે, કે પ્રાઇમ મિનિસ્ટર હોય તો ભલે, એ કોઈ રાહદારી હોય તો ભલે, કે રાષ્ટ્રપતિ હોય તો ભલે, એક વ્યક્તિનો એક મત, એક મતની કિંમત માત્ર અને માત્ર એક મત. જે બ્રહ્માસ્ત્ર આપી અને આપણને જે રાજા બનવાનું એમનું જે સ્વપ્ન હતું એ એમણે સંવિધાન થકી સાકાર કર્યું. પણ કમનસીબે હું અને તમે એ મતની કિંમત નથી, શિક્ષણની કિંમત સમજ્યા સાહેબ, પણ મતની કિંમત નહીં સમજતા. પરિસ્થિતિ એ જ આવી સાહેબ કે અત્યારે કમસે કમ માત્ર ઉત્તર પ્રદેશમાં 89,000 પ્રાથમિક શાળા બંધ થઈ છે. ગુજરાતમાં લગભગ 5,000 કરતાં વધુ પ્રાથમિક શાળા બંધ થઈ છે. તો તમને પાયામાંથી જ શિક્ષણ ન લેવા માટે મેં વાત ન કરી કે 200 વ્યક્તિ હોય એ ગામમાં નિશાળની શરૂઆત હતી અંગ્રેજ દ્વારા, અને લોકમાન્ય તિલકે વિરોધ કર્યો અને કીધું કે અંગ્રેજો જાઓ પાછા.
શિક્ષણથી વંચિત રાખવા માટે એ જ યુગ ચાલી રહ્યો છે. આપણને એવું લાગે કે અત્યારે આપણે ગાડીમાં હોય, સૂટબૂટ ટાઈમાં હોય, માનસિકતા હજુ બદલાની નથી. જો બદલાની હોત તો રાષ્ટ્રપતિનું સન્માન થતું હોત, સુપ્રીમ કોર્ટના જજનું સન્માન થતું હોત. એનો મતલબ પદ અને ગરિમા બદલાની, પાવર બદલાણો નથી સાહેબ. પાવર તો આપણો એકલો જ છે. રહી વાત એ કે આપણે ઘણી વખત વાત કરતા હોય કે ભાઈ આપણી સમાજનો કોઈ પીએસઆઈ હોય ને સાહેબ, તો એનું એટલું નથી આવતું, ઓલા તો સામાન્ય પોલીસવાળા હોય ને તો એમનું હાલે. આમાં ખોટી વાત નથી, પણ એનું કારણ શું? એની પાછળ એનો સમાજ રાજકીય લેવલે બેઠો છે અને તમારી મારી પાછળ નથી બેઠા. તમારો કોઈ દીકરો હોય, એને તમને ન્યાય અપાવવાનો હોય, પીએસઆઈ લેવલે તમને ખરેખર ન્યાય અપાવવા માટેની હૃદયની ઈચ્છા હોય, પણ ઉપરથી ફોન આવે જ્યાં એમના આકાઓ બેઠા હોય, તમે અને હું કે મારો કે તમારો દીકરો સાહેબ વામણો સાબિત થાય, અને વામણો સાબિત ન કરવો હોય તો આપણે ત્યાં જવું છે. એ અધિકારીને પદ મળે છે, પ્રતિષ્ઠા મળે છે, પણ જો એને અધિકારી તરીકેનો પાવર આપવો હોય તો આપણે ત્યાં જવાની જરૂર છે. એટલે બાબા સાહેબ એમણે જે રિઝર્વેશન ઇન પોલિટિકલ બેઝ આપી, મતનો અધિકાર આપી અને જે રાજા બનવાનું આપણને કહેલું, અને એમણે કહેલું કે જાઓ અપની ઘર કી દીવારોં પે લિખ લો, આને વાલે સમય મેં હમ રાજા બનને વાલે, હમ ઇસ દેશ કે હુકમરાન સમાજ બનના, શાસક સમાજ બનના, જમાત બનના ચાહતે હૈ. તો એ વાત સુધી આપણે ક્યારે જવાનું? રાજકીય ચર્ચા કે રાજકીય વાત કરવા માટેની હું વાત નથી કરતો, પણ શિક્ષણ, શિક્ષિત કોને કહેવાય એ આ બધી પ્રક્રિયામાં પસાર થાવ ને ત્યારે તમે ખરા અર્થમાં શિક્ષિત કહેવાય. કારણ કે બાબા સાહેબે રાજકીય લેવલે પોતે સંવિધાન સભામાં ગયા, જો ન ગયા હોત તો શું આપણને અધિકાર મળે છે? અને ન જવા દેવા માટે જે એ વખતના કોંગ્રેસી નેતાઓએ જે ષડયંત્ર કર્યું છે, એનાથી આપણે કેટલા બધા સજાગ છીએ કે જાણકાર છીએ એ પણ હજુ આપણને ખબર નથી. કારણ કે નક્કી કર્યું હતું જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ અને ડૉક્ટર બાબા સાહેબને કીધું કે બાબા સાહેબ, તમારા માટે સંસદના દરવાજા તો શું, બારીઓ પણ બંધ હોય. એનો મતલબ કે ડૉક્ટર બાબા સાહેબ જેવો વિશ્વ વિખ્યાત વ્યક્તિ, વિશ્વરત્ન, જેને સિમ્બોલ ઓફ નોલેજ કહેવાય છે, એને પણ જો તેઓ સંસદ સભામાં જવા દેવા ન માંગતા હોય તો તમે તો શું જ છીએ. તો એના માટે ડૉક્ટર બાબા સાહેબે કીધું કે આ પરિવર્તન ત્યારે થશે, કારણ કે બાબા સાહેબે 3-4 મુદ્દાઓ આપણને ખાસ છે. એમાં એમણે પહેલી બાબત કહી, જો તમારે ખરેખર માન સન્માન ભેર જીવન જીવવું હોય તો સાક્ષર બની અને કર્મચારી માટે તો આપણી પાસે સગવડતા છે, સવલતો છે, એટલું જ્ઞાન છે બાબા સાહેબના કારણે કે આપણે અત્યારે બની શકીએ. પરંતુ જો માન સન્માન સાથેનું જીવન જીવવું હોય, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ કહેતા કે our battle not for wealth and power but only for self respect. એટલે મારી આ લડાઈ માત્ર પૈસા માટેની, સત્તા માટેની નથી સાહેબ, આત્મસન્માનની છે. તો એ આત્મસન્માન મેળવવા માટે જે ડૉક્ટર બાબા સાહેબ આપણને વાત કરી કે શિક્ષિત બન્યા પછી ત્યાં જવા માટે શું શું કરવું જોઈએ, તો એમણે ત્રણ બાબતો કહેલી કે માન સન્માન ભેદ, તમે ખરેખર માણસ છો અને માનવ તરીકેની તમારી ગરિમા જળવાઈ રહેવી જોઈએ, તો તમારે શું કરવું જોઈએ? તો બાબા સાહેબે ત્રણ બાબત કીધેલી. એક તો પહેલાં કે તમે સ્થળાંતર કરો. જે જગ્યાએ તમે રહો છો એ જગ્યાએ તમે ક્યારેય, ડૉક્ટર બાબા સાહેબના મુદ્દા એમને ક્યારેય કહેતા હોય, એમણે જોયું કે આ જ મહોલ્લામાં, આ જ વિસ્તારમાં રહી હું કે તમે પ્રગતિ નહીં કરી શકીએ. તો આપણે નથી કહેતા ભાઈ કૂવાના ડેડકામાંથી થોડાક બહાર સમુદ્રમાં જાઓ તો ખબર પડે. એ વાત બાબા સાહેબે કરી કે સ્થળાંતર કરો, અને એમાં લગભગ આપણે સફળ પણ છીએ કે આપણે બહાર જઈ અને ઘણી બધી જગ્યાએ પોતાના કોઈ યોગ્ય જગ્યાએ ઠામ ઠેકાણા કર્યા. હવે તો ઘણા બધા લોકો વિદેશમાં પણ. પછી એમણે બીજી કીધી, સ્થળાંતર કરો, સત્તા હસ્તાંતરણ કરો. હજુ આપણે સત્તા હસ્તાંતર કરતા નથી. આ એમએલએ બનવું એ સત્તા હસ્તાંતર નથી, એ તો એમની વાત ચલાવવા માટેનું પૈડું એક માત્ર છે. ખજૂરના હજારો પગ હોય ને એમ એમએલએ એ તો માત્ર એ પ્રમાણે જ છે, બરોબર? એટલે કીધું સ્થળાંતર કરો, સત્તા હસ્તાંતર કરો. સૌથી મહત્વની બાબત ડૉક્ટર બાબા સાહેબે કીધી કે ધર્માંતરણ કરો. આ વાત સાથે અત્યારે કેટલા સહમત? ડૉક્ટર બાબા સાહેબે કીધું કે તમારી કે મારી આ પરિસ્થિતિ, બાબા સાહેબ જ્યારે નિશાળમાં હતા અને સાહેબે સવાલ કરેલો, 7-8 વર્ષનું બાળક હોય અને સાહેબ સવાલ કરે, એ બીજા ત્રીજા ધોરણમાં ભણતા હોય કે ભાઈ એવી કઈ વસ્તુ છે કે જેને તમે જોઈ શકો પણ અડી ન શકો? એક વિદ્યાર્થીએ ઊંચી આંગળી કરી કે બોલ શું? એટલે કે આ સૂરજ હું જેને જોઈ શકું છું પણ અડી નથી શકતો. બીજા વ્યક્તિ ઊંચી આંગળી કરી એટલે સાહેબે ઊભો કર્યો કે બોલ તારા મતે શું? એટલે કે સાહેબ ચાંદો, એને હું જોઈ શકું છું, અડી નથી શકતો. ત્રીજા વ્યક્તિએ ઊંચી આંગળી કરી, કારણ કે બધા સવર્ણો હતા, એમને જ દેખાય ને. ત્રીજાએ કીધું કે સિતારા, જેને હું જોઈ શકું અડી નથી શકતો. ચોથાએ ઊંચી આંગળી કરી, બોલ કે તારું શું? એટલે કે સાહેબ આકાશ, એને હું જોઈ શકું પણ અડી શકતો નથી. બહાર બેઠેલા ભીમરાવ જે 7-8 વર્ષનું બાળક હતું એનો હાથ હજુ ઊંચો હતો. આપણને પૂછે કોણ છે? ન્યાય તો ન આપો પણ અન્યાય થયો એ પૂછે કોણ? છતાં બાબા સાહેબની આંગળી ઊંચી જતી જે હજુ પણ છે. કહે છે કે તમે સંસદમાં જાઓ, આપણે જતા નથી, આપણી કમનસીબી. બાબા સાહેબની એ આંગળી ઊંચી હતી. શિક્ષકે કીધું કે ભાઈ, તારે કાંઈ કહેવાનું? ડૉક્ટર બાબા સાહેબે કીધું કે સાહેબ, તરસે મારો જીવ જાય એવી પરિસ્થિતિ હોય ને તો સામે પડેલું માટલું મને દેખાય, હું અડી નથી. આ પરિસ્થિતિ સાહેબ, અને એ પરિસ્થિતિ શું કોઈ વ્યક્તિએ કરેલી હતી? કોઈ વર્ગે કરેલી હતી? ના. એક એવી વિચારસરણી હતી જે વિચારસરણીએ તમને આ હદ સુધી મોકલ્યા છે. બાકી તથાગત ગૌતમ બુદ્ધના સમયમાં આ દેશમાં સ્વતંત્રતા, સમાનતા, માનવતા, બંધુતા, મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા, તર્કસંગતતા અને વૈજ્ઞાનિક અભિગમ સાથેનું જીવન લોકો જીવતા હતા. અને એ પછીના 200 વર્ષ પછી જે આ દેશનો ને પણ જગતનો મહાન સમ્રાટ પેદા થયો, સમ્રાટ અશોક, જેણે પોતાના શાસનકાળ